હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં. તો અમારા ગરાજીયા ગામમાં મસ્ત મજાના સમૂહ લગ્ન છે કા?
હા, અને એક વાત કહું તને?
હા.
આપણા ઓલો પાડોશી ઓલો હરિયો નથી?
હા.
એ તો બે જોડી કપડાં લાવ્યો, અંતર લાવ્યો અને બીજું ઘણું બધું લાવ્યો, બોલ.
હે, તો તમે પણ આટલી બધી વસ્તુ લઈ આવો ને, તમે પણ થઈ જાઓ વરરાજા બની જાઓ.
હા, એટલે મારે એવો કહેવાનો અર્થ નથી, મારે વરાજા નથી બનવું, પણ જે આ મસાણી ગ્રુપ વાળા સમૂહ લગ્ન પ્રથમ વખત કરી રહ્યા છે એ બધા મારા ભાઈઓ જ છે, તો મારી પણ કંઈક ફરજ બને ને.
લે, તમારી શું ફરજ બને?
એટલે મારી એ ફરજ બને કે હું ત્યાં જાઉં સમૂહ લગ્નમાં એટલે ખોટો દેખાવો ન કરું, અનાજ અને આપણે ભોજન હોય એનો ખોટો બગાડ ન કરું, અને બીજા બધા જે મહેમાન આવે બહાર ગામના એને પણ હું એ વાત સમજાવું કે તમે અનાજનો ખોટો બગાડ ન કરો, જ્યાં જ્યાં ત્યાં આટા ન મારો અને વ્યસન ન કરો, એમ હું સમજાવી શકું ને.
હા હા. હે, તો બધા બગાડ કરે એમાં અમે તો બહુ જ બગાડ કરી, કઈ ખબર તમને?
હા,
અમે છે ને લેડીઝ તો બહુ જ બગાડ કરે, કારણ કે અમે પહેલી વાર લેવા જઈએ ને તો થોડુંક નાખ્યું ને તો એમ કે અમે વધારે થોડુંક નાખો, અમારા નાના છોકરા છે એમ કરીને. પછી શું કે આપણે પહેલા તો કઈ સાખેલું હોય નહીં કેવી વસ્તુ છે કે કેવી નહીં, પછી આપણને ભાવે ન ભાવે એ તો પરસાદી કહેવાય, બાકી ભાવે ન ભાવે જવા જ દેવી અઠવાડામાં.
પેલી હવે એવું ન કરતી હો. વિચાર કરે, આપણે જે તપેલા મોઢે ભોજન ને અનાજનો બગાડ કરીએ છીએ એ કોઈક ભૂખ્યાના પેટે ગયું હોય તો કેટલું સારું થાય. અનાજનો કણ કણ આપણી માટે કિંમતી છે હો.
એવું છે?
તો
મને નહોતી ખબર. હવે હું છે ને બગાડ નહીં કરું અને કોઈને કરવા પણ નહીં દઉં. હું બધાને કહીશ તો ખરું, મારું જે પાલન કરે એને thank you છે દિલથી સો માર્સ. એટલે હું મારી પાસે છે એ બધાને કહીશ કે બગાડ ન કરો એમ, જેટલું પડ્યું રહેશે એ બનેલું વસ્તુ કોકને આપશે તો કોકના તો પેટ ભરાશે ને. હે,
હા, ના ના, એ વાત તારી એકદમ સાચી છે. કોઈક ભૂખ્યાના પેટે જાય, જે આપણે અનાજનો બગાડ કરીએ, કોઈક ભૂખ્યાના પેટે જાય તો એ કેટલું સારું.
સાચી વાત છે. એ તો આપણે પ્રાર્થના કરીએ છે એ કાં કે કોક બીજાના મોઢે જાય એટલે ઘણું ઘણું સારું, પણ આપણે બગાડ ન કર. તો હું તમને શું કહું છું, તમને કઈ ખબર છે?
હું કે તો ખબર હોય ને.
કહું જો છે ને તમે બધા ભાઈબંધો ભાઈબંધો ભેગા થાવ ને તો છે ને આમાં માવા ખાઈ ખાઈને જાવીના પિસ્કારા ન મારી દેતા, બરોબર?
હા, લે,
તમારો અરખ હોય તો કંટ્રોલમાં રાખજો, જાવીના માવા ખાઈ ખાઈને પિસ્કારા નથી મારવાના ભાઈબંધોને. અને તમે પણ જરૂર બધાને કહી દેજો કે કોઈ ક્યાંય પિસ્કારા મારતા નહીં, આપણા ગરાજાની આબરૂ કાઢવાની નથી. તો તમને ખબર છે ને કે શેત્રુંજય યુવક મંડળ વાળા હર્ષભાઈએ શું કીધેલું છે મીટિંગમાં એમ?
હું કીધું મને કાંઈ યાદ ના હો.
મને તો જેવું તેવું યાદ છે કે છે ને લેસન છોડો, લેસન છોડો, માવા કે માવાનું કે આ બધું શું કહેવાય જમવાનું કોઈ બગાડશો નહીં.
એમ નથી કીધું તો તને ભૂલાઈ ગયું.
તો
હું કહી દઉં, જો વ્યસન છોડો, વ્યસન છોડો અને અનાજનો ખોટો બગાડ કરશો નહીં, એવું એને કીધું હતું. તને ભૂલાઈ ગયું ને?
ભૂલાય તો જાય તને થોડું ઘણું.
તો એણે બહુ મસ્ત મીટિંગ કરી હતી કા.
હા, અને એ બધું તમને કહી દીધું. અને હવે છે ને હું સમૂહ લગ્નમાં જઈશ ને એટલે અનાજનો ખોટો બગાડ નહીં કરું અને વ્યસન પણ નહીં કરું, અને તમે પણ કરતા નહીં અને કોઈને કરવા દેતા નહીં, અને બધાનું ધ્યાન રાખજો અને બધાને કહેજો આ બધું. હા,
સાચી વાત છે. અને હું પણ થોડુંક થોડુંક કહી દઉં છું કે વાલા વિદ્યાર્થીઓ મારા, હું નાની છું કહેવાય મારે એવું, મારા વાલા વિદ્યાર્થીઓ, હું તમને બધાને એમ કહું છું કે છે ને સમૂહ લગ્નમાં બધા થોડું થોડું જાળવજો.
કહેવાય ને.
બધા તો નહીં જાળવે હું કહું છું ઈ, પણ તમે બધા જે મારો વિડીયો જોવો છો ઈ તો જાળવજો.
કોને કીધું એમ નહીં, કોને કીધું બધા નહીં આવે?
તો
બધા માનશે જ તે આપણું કેવું, એટલે આપણે ક્યાં ખરાબ કામ કરીશું, આપણે તો સારું જ કામ કરીએ છીએ અને બધા માનશે તે આપણું કેવું. જોજે ને તું.
સાચી વાત છે, એ તો સલાહ લાગે એને જ છે ને કા, જે મારું આ પાલન કરશે એને દિલથી thank you so much કા, ધન્યવાદ.
હા હા, ધન્યવાદ. હા
તો છે ને હું મારું એટલું જ કેવું છે, બીજું કાંઈ મારે કેવું નથી કે સમૂહ લગ્નમાં એટલું ધ્યાન રાખજો, જ્યાં એના માવા પાન કે બઝર જે બધાને લેશન હોય એ મારે તો કાંઈ નથી, એ જ્યાં એના પિચકારા ન મારતા, કાગળિયા ને બાગળિયા ન ફેંકી દેતા. બહુ બધા મહેનત કરે છે અત્યારે, કેવી રીતના બધું થાય છે ના કા.
હા, અને સ્પેશિયલ અનાજનો બગાડ તો કરતા જ નહીં અને કોઈને કરવા દેતાય નહીં. મહેમાન બહાર ગામથી જે જાન લઈને આવે એનું આપણે ધ્યાન રાખવાનું છે ને એને આપણે સમજાવવાના છે. કોઈને અનાજનો બગાડ કરવા જ નથી દેવાનું, કેમ કે અન્નથી છે ને આપણું જીવન હાલે છે અને અન્ન વગર આપણું જીવન નકામું છે હાવ. કાં?
સાચી વાત છે. તો છે ને બધા થોડું થોડું પાલન કરજો, અને પાલન કરો છો ઈ તે તમે છે ને જે માણસને ભાળો એને કહી દેવાનું તમ તારે કા, કે આ થોડું ઘણું તો જો એમાં તમે તમારા ઘરે એટલું એટલું બગાડો છો.
હા
તો આપણે બહુ બધી સમૂહ લગ્નની વાત કરી નાખી છે, અને અમારે તો સમૂહ લગ્નનો વ્લોગ પણ બનાવવાનો છે, એ તો અમે બનાવવાના છીએ એટલે બનાવવાના જ છીએ કા સમૂહ લગ્નનો વિડીયો.
હા, એટલે બનાવવાનો જ હોય ને આપણા ગામ ઠેઠ ક્યાં ક્યાંથી. અને પાછા અમારા સબસ્ક્રાઈબર એમાં લગભગ ઘણા બધા આવશે. તને કેમ લાગે? મને તો એવું લાગે જ છે કે ઘણા સબસ્ક્રાઈબર. અને એક કાલ પમદી એક કમેન્ટ આવી હતી કે અમે તમારા ગામમાં સમૂહ લગ્ન છે ને એમાં આવવાના છીએ એમ. બોલ.
અને હું તમને એક જરૂરથી કહી દઉં, ખબર છે સમૂહ લગ્ન ગરાજામાં છે ને, એટલે કોક ને છે ને આપણી પાસે આવવું છે ને તે છે ને જાનમાં ચડી જાય પરબારો, તમારે જવું હોય તો જોઈ લેજો.
હમ હા, ના ના, એ વાત તારે સાચી. મને એવું જ લાગે છે ઘણા આવશે જ કે, અને ઘણા અહીંયા અમને લગભગ મળી જાય, કેમ કે આપણે અહીંયા હશું જ છે ત્યાં. અને માંડવે માંડવે તો આપણે આટા નહીં મારીએ, પણ તમને સમૂહ લગ્નની ઘણી બધી વસ્તુ એમ બતાવશું. કાં?
હા, તો તમે છે ને મને કાલ પરમ દિવસ સમૂહ લગ્ન છે ને, તો કાલે બે થમ્સઅપ ના બાટલા લાવીને ફ્રીજમાં મૂકી દેજો ને પછી તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો.
હા, કેમ એટલે થમ્સઅપના બાટલા શું કરવા?
લે, મારા ઘરે સબસ્ક્રાઈબર આવે ને હું શાકે સોડા ન પાવ તો મારે આબરૂ ન વહી જાય.
અરે વાહ, વળે તે તો સબસ્ક્રાઈબરને એટલું બધું માન આપે હે.
લે, સબસ્ક્રાઈબર એટલે કઈ હું કેવું મારે તમને, સબસ્ક્રાઈબર એટલે આપણે સપોર્ટ આવે છે બિચારા. હારું ને, આપણે બસ એક સોડા નો પાઈએ કે.
ના ના, એ વાત તારી સાચી છે હો. શાબાશ શાબાશ, ગુડ ગુડ. આવું જ હોવું જોઈએ.
ખોટ ખોટ મારવા આવ્યા ને.
એટલે ના ના, સાચું પાછું આવું જ હોવું જોઈએ. સબસ્ક્રાઈબર છે ને એને લીધે જ આપણે આગળ આવી છે. એ આપણી ચેનલમાં આપણો વિડીયો જોવે તો જ આપણે હાલી છે, નકર આપણે શું કહેવાય. આપણે ઓલું મકાન બનાવી હતી, પાયાની પહેલી ઈંટ છે ને આપણા મા બાપને બનવું પડે. ભણતરમાં પાયાની પહેલી ઈંટ આપણા મા બાપને બનવું પડે. એમાં આપણે છે ને આપણા સબસ્ક્રાઈબર છે ને તો જ આપણે સહી, નકર આપણે કાંઈ ન કહેવાય.
સાચી વાત છે. વ્યૂઝ જ ન આવે ને તો ઠામુકા સબસ્ક્રાઈબર નું.
હા એમ
એટલે જો હું સબસ્ક્રાઈબર ને કેટલું બધું માન દઉં છું અને યાર દિલથી ચો મારશ મને તમને એમ જેમ આવડી ગયું.
તો પાછું સબસ્ક્રાઈબ કરવાનું જ કહી દેજે નવું આવ્યો હોય એને.
હા, તો નવા હોય ને ચેનલમાં એ સબસ્ક્રાઈબ એટલે સબસ્ક્રાઈબ કરતા તો ભૂલતા જ, મને પણ ભાન ભૂલાવા મળી. અને એક ખરું કે અમારા વ્લોગ બનાવવાનો જ હતો, પણ આવી બધી મને કાંઈ ખબર નહોતી. પણ અમારા આચાર્ય છે જે પ્રાથમિક શાળાના ગરાજિયામાં, ઈવડે એમને બધું કહી ગયા કે આવી રીતના બનાવો, કે કોઈક બ્લોગર હોય એને કહેજો એમ. તો અમે તો ગરાજિયાના છીએ, એને ખબર જ છે. અને અમારા રોજ રોજ એ બ્લોગ પણ જોવે છે, એટલે અમને એને કીધું તો અમે બનાવી નાખ્યો વ્લોગ. કાં
હા હા, ના ના, એ અમને સ્પેશિયલ કહેવા આવ્યા હતા કે તમે આ જે સમૂહ લગ્ન થાય ને એમાં અનાજનો બગાડ ન થાય એવી રીતના કંઈક થોડું ઘણું કહો તો અમારે સારું પડે એમ. એ આપણને કહેવા આવ્યા હતા એટલે આપણે એના ઉપર એટલું કહી દીધું કાં.
એને ફાયદો પડે અને આપણને પડે, ને જે મહેનત કરવા વાળા હોય એને પણ પડે.
હા, એને બંનેને પડે ને એમ.
હા, બહુ બધી વાતો કરી છે સમૂહ લગ્નની. મને આજ તો સપનામાં આવવાના છે સમૂહ લગ્ન તે અગાઉ
એમ નહીં, તને સમૂહ લગ્ન સપનામાં આવે કે આપણા લગ્ન સપનામાં આવે? આપણા લગ્ન તને યાદ આવે છે કે ના આવતા?
લગ્ન યાદ આવે, પણ આપણા થોડા સમૂહ લગ્નમાં થયા છે. સમૂહ લગ્નમાં યાદ આવે, ઘરે કર્યા એટલે ઓછા યાદ આવે. સમૂહ લગ્નમાં કર્યા હોય તો આમ મજા આવે કામ તો.
તો ગાય ગા વહેલા છતાં ઘેરે વી આવીને કેવું જલ્દી કામ પતી જાય ને બધા સેવા હારી આપે ને આપણને સેવા કરવાનો મોકો મળે.
હાચી વાત છે.
તો આપણે જવાનું છે ને સમૂહ લગ્નમાં સેવા કરવા.
ક્યાં હું સેવા નહીં કરું, આવીશ લો રે નહીં ક્યાંય.
અહીંયા એમ થોડું હાલે ને બધાને આપણે સેવા કરવાની છે ને કહેવાનું છે બધાને, ત્યાં ખોટો અનાજનો બગાડ ન કરતા એમ.
શું કહેવાનું છે? ઠેક ભૂલાઈ ગયું તું. આટલું બધું કીધું ને પાછું ભૂલાઈ ગયું કા?
તો
ના ના હો ના, મારે છે ને ગમે હાથમાં માયક હોય મારે લઈને કહી દેવાનું છે કે બગાડ ઓછો કરજો એમ.
વાહ ભાઈ વાહ, આવો હોવું જોઈએ. આમ જ ત્યાં રાખવાનું છે આપણે, આપણા ગામનું છે અને આપણા ગામનું આપણે ધ્યાન ન રાખીએ તો કોણ રાખે?
અમારા ગરાજીયા ગામનું તો ગૌરવ કરવાનું છે, કઈ હાવ આબરૂ નથી કાઢવાની કા.
તો
અને કઈ પહેલી વાર તો સમૂહ લગ્ન નથી થતા, થાય જ છે કા ઘણી વાર. અને પણ થોડાક થોડાક ન હોય, ઝાઝા ઝાઝા તો હોય કા. અને મજા આવશે તો તમે બધા અમારો બ્લોગ જોતા હોય એ બધા વહી આવજો અમારા ઘરે તે અને સમૂહ લગ્નમાં તે કા. અમારો ઘર છે સરપંચના ઘર પાસે.
હા હા.
તો હારું હાલો, અમે અહીંયા એન્ડ દઈ દઈએ છીએ અને હવે મળશું આપણે સમૂહ લગ્નમાં. તો અમારો વિડીયો અમે પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.